पहले पहले प्यार की पहली रात याद रहेगी, फूलों के इस शहर की मुलाकात याद रहेगी। पहले पहले प्यार की पहली रात याद रहेगी, फूलों के इस शहर की मुलाकात याद रहेगी। बातों मुलाकातों में उम्र जाए बीत मितवा, आगे आगे चले हम, पीछे पीछे गीत मितवा।
તો એકવાર ખૂબ ખૂબ શુભકામના અને ખૂબ ખૂબ અભિનંદન. ઓમ સાંઈરામ. અને બીજી વાત કહેવા જાય તો લગ્ન પછી આજે
પહેલી વાર હાર પહેરાય એવું લાગે.
હા, પહેલી વાર.
પહેલી વાર નહીં, બીજી વાર, બીજી વાર. ખૂબ જ ધન્યવાદ, ધન્યવાદ. જ્યારે સાંઈના મંત્ર
એકવાર, કારણ કે જેમણે આયોજન કર્યું છે એવો આ દંપતીને પણ મારી બધી જ વસ્તુ એમને, કારણ કે અમારો ગળામાંનો હાર જ્યારે અપાઈ જાય તો બધો જ અપાઈ જાય એમની ભાવના.
શ્રી સાઈ શરણાનંદજી નિરંજનભાઈને હાર પહેરાવી એમનું અભિવાદન કરે છે.
આવો
બેનશ્રીને પણ ખૂબ જ અભિવાદન કરે છે આપણા સાંઈ કથાકાર સાઈ શરણાનંદજી.
જો જ્યારે બાબાની ભક્તિ કરતા છે તો એમ પણ અમે પહેલા એકલા જ હતા અને આજે પણ આધ્યાત્મિક રીતે એકલા જ છે, પણ અમારો તમે કાર્ય એવું કર્યું છે કે અમારું બધું જ તમને લૂંટાવી દેવાનું મન થઈ જાય. અને વ્યાસપીઠ પરથી તમને કહેતો જાઉં છું કે તમારો જે ઉદ્દેશ્ય છે આ બાંધવાનો, તો એ પરિપૂર્ણ થઈ જાય, એમાં કોઈ શંકાને સ્થાન એ આની કૃપાથી પૂરું થઈ જશે. તો બીજું વિશેષમાં
હવે આપણે અંતિમ ચરણ તરફ પ્રયાણ કરી રહ્યા છે ત્યારે બાબા સર્વ ભક્તોને સુખ, શાંતિ, જ્ઞાન, ભક્તિ પ્રાપ્ત કરાવે અને બધી જ મનોકામના પૂર્ણ કરે એવી શુભેચ્છા સાથે આભાર વ્યક્ત કરું છું.
તો એકવાર હરિભાઈ અમારા ગામના ગામે ગામથી અમારા જયરામભાઈ જેવા ત્યાં બધા જ સદભક્તો છે. અમારા જયંતિભાઈ, રોજ ને રોજ નામો કોના લે અને કોના નહીં લેવાય, પણ બધા જ ભક્તો પ્રભુના છે. બીજી બધી વસ્તુઓ ગૌણ છે, પણ જે કંઈક જેને મૂળ વસ્તુ કહેવાય એ બધાને મળી છે, મૂળ તત્વની વસ્તુ મળી છે. તો એકવાર વ્યાસપીઠ પરથી બધા જ ભક્તોનું ખૂબ ખૂબ અભિવાદન કરું છું, ખૂબ ખૂબ બધાને શુભકામના આપું છું. બાબા બધા જ ભક્તોની મનોકામનાઓને પૂર્ણ કરે અને બધા જ ભક્તો આ કથાના માધ્યમથી પરમ મુક્તિને પામે એવી બાબાના ચરણમાં પ્રાર્થના કરું. અને વિશેષમાં જો વ્યાસપીઠ પરથી કહેવા જાઉં તો હે દયાળુ પ્રભુ, આ બધા જ ભક્તોની મનોકામનાને તમે પૂરી કરજો અને આ બધા જ ભક્તોની પીડા તમે હરી લેજો, અને કદાચ એમાં પણ ખોટ આવે તો આ બધા જ ભક્તોની પીડા અમને આપી દેજો, પણ આ બધા ભક્તો પરમ મુક્તિને પામે એવી સદગુરુના ચરણમાં પ્રાર્થના.